નમસ્કાર મિત્રો, હલચલ ભારતમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરમાં અવારનવાર આવારા તત્વો દ્વારા હથિયારો વડે વીડિયો બનાવી વાયરલ કરતા હોવામાં જોવા મળી રહ્યું છે. ત્યારે ફરી એક વખત ભાવનગર શહેરમાં પોલીસનો ખોફ જ ન રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ભાવનગર જિલ્લામાં આવારા તત્વો સોશિયલ મીડિયામાં લોકોમાં ભય ફેલાવી તેવું વાતાવરણ ઊભું કરી રહ્યા છે. ત્યારે ફરી એકવાર આવી રીલ્સ સામે આવી. મહુવાના નબીરાઓને પુષ્પાનો રંગ ચડ્યો. પુષ્પા ફિલ્મના મ્યુઝિક ઉપર હાથમાં હથિયારો સાથે રીલ્સ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરી. જોકે આ અંગેના ન્યૂઝ વાયરલ થતાં પોલીસે આ નબીરાઓને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર આશીષ પરમાર, ભાવનગર.
तू दाढ़ी पे जो हाथ फेरे, सारी दुनिया हिले। तू कांधे को उठा के चले, पड़े न कोई पल्ले। आसमां से दो गुना ऊंचा तेरा कद है।
મારું નામ દીપક લકુમ.
મારું નામ ડોડિયા હાર્દિક.
મારું નામ બારીયા હિતેશ.
તો અમે હથિયાર સાથે થારમાં વીડિયો બનાવેલો, જે જોઈને પોલીસે અમારી વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને જેથી કરીને એ જાહેર જનતાને અમે માફી માગીએ છીએ. અને અમે એ પણ કહીએ કે તમે વીડિયો નહીં બનાવતા હો ને કોઈ મેકતા સોશિયલ મીડિયામાં, અમે નહીં મેકીએ.
પૂરું રેડી.